સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે ભાઈ આ જૂનવાણી ગાડું અને ભાઈ આ કદમનું ઝાડ અહીંયા બેઠા હોય એટલે ભાઈ શરીરમાં એમનામ નરવાઈ આવી જાય હો. અને આ
હવે આપણે આજે 11 વાગવા આવ્યા છે, તો મારે જાણે કામમાં બહુ મોડું થઈ ગયું છે, તો ઓળો લઈને આવી છું. બધું તૈયાર કરીને જો તેલ લગાડી દીધું છે, આપણે કાંસા કાપી નાખ્યા છે. તો તમે શેક્યા ઓળો, તો મારે થોડીક રાહત થાય.
હા, હવે ભાઈ ઓળો જો કમ્પ્લીટ કરીને લેતા આવ્યા એટલે રીંગણા તેલ બેલ લગાડીને, આમાં તેલ લગાડવું પડે, કંઈક હોલ પાડવા પડે એવું હોય ને બધું.
હોલ પાડવાનું બાકી છે.
હા, એટલે એ તો હવે આપણે છે ને આજ ભાઈ કોમેન્ટ છે કે ભાઈ તમે ઓળો બનાવો. અને ભાઈ હવે ઓળાની સિઝન આવી ગઈ, વાત એ સાચી છે કે ભાઈ શાળો આવે એટલે ભાઈ રીંગણાનું ભડથું આપણને સાંભળે, ભડથું એટલે કે ભાઈ ઓળો, કોક ઓળો કે કોક ભડથું કે. તો ભાઈ બેન છે સંગીતાબેન રાફળિયા અને એમનો દીકરો મુકુંદ રાફળિયા, તો એ બે કીધું છે કે ભાઈ ઓળો બનાવો. એટલે આજ અમારા મહા બનાવતા ધુંગારેલો ઓળો, જે દેશી ટાઈલમાં કહેવાય, જે વર્ષો પહેલાં બનતો ઓળાને એટલે કે ભાઈ ભડથાને રીંગણાને શેક્યા પછી ચૂલા ઉપર ન ચડાવાય, એને એમના મસાલો બનાવી અને એમાં ઉતારીને પછી એમાં જે ધુંગાર કરે, કોલસો જગતો હોય એ મૂકીને, તો આ તમને બધું બતાવવાનું છે. એટલે આજ ઓળા રોટલામાંય જમાવટ થાય અને એ બનાવે એ જોવામાં જમાવટ થાય. એટલે ભાઈ જોતા રહેજો, આ જમાવટ જ છે નકરી હું. અને ભાઈ શાળો આવ્યો એટલે ભાઈ આ અલગ અલગ ખોરાક હવે આપણે આપણી વાડીમાં કાંઈ બકાલું છે, પણ શિયાળું બકાલું વાવવાનું છે. અને શિયાળું બકાલું હવે ઓણના વર્ષમાં વરસાદના હિસાબે મોડું પડશે, બાકી શિયાળું બકાલું હવે જ્યારે શરૂ થાય એટલે ભાઈ બકાલાની તો ઘણી વેરાયટી આવશે અને બધું શાળાનું બકાલું બધું સારું હોય એટલે ભાઈ આખો શાળો ખોરાક લઈને જમાવટ હો.
હા
અડદિયા બનાવશે કોક ને કોક ઉખડી બનાવશે ને આપણે બધું બનાવતા રહેવું અને વિડીયોમાં ભાઈ અલગ અલગ બધું આવ્યા જ કરશે હો.
હા, બતાવતા રહે.
હવે એટલે ભાઈ હવે તો છે ને આપણે કેવું કે સિઝન ખુલી, એમ સિઝન ખુલી હવે, એટલે ભાઈ જોવાની મજા જ આવશે.
સીઝન.
તો હવે હું શીખી આવું જૂનવાણી ટાઈલમાં જે રીંગણા શેકે એ જ રીતે રીંગણા શેકીને તમને બતાવવા છે. એટલે ભાઈ હું જ આવશું શેકવા અને તમે ભાઈ કરો બીજી તૈયારી, બરોબર?
હા, ડુંગળી બુંગળી મળી.
તો હવે આજે ભાઈ આપણે ગેટની બહાર જ્યાં કપાસની હાંઠી ગયા વર્ષે નાખી હતી, આ હાંઠી હડી ગઈ છે એટલે હવે જગવામાં બહુ હાઈ ક્લાસ થઈ ગઈ છે. તો આપણે હાંઠીના ઢગલા પાસે જ ઓળો બનાવવા એટલે કે ભાઈ રીંગણા શેકવા આવી ગયા છે. એટલે હવે જૂની પદ્ધતિથી જે ઓરિજિનલ કપાસની હાંઠીમાં રીંગણા શેકાય એ તમને બતાવી. એટલે જુઓ ભાઈ, હવે જુઓ ભાઈ, આપણે હાંઠી રગવી દીધી છે અને અત્યારે ભાઈ હવે રીંગણા અમુક આવવાના શરૂ થઈ ગયા છે ને અમુક નથી આવતા. આ જો આવે કાળા, બરાબર. તો હવે જે આમાં આપણે હોલ પાડવાનું રહી ગયું, પાડી દઈએ એટલે આ ફાટે નહીં રીંગણું. હું હોલ પાડી દીધા હોય ને તો એટલે ગુલાબી રીંગણા આવે, પછી લીલા રીંગણા આવે, એટલે ઓળાના અલગ અલગ બધા રીંગણા આવતા હોય માર્કેટમાં. થોડાક દી પછી બધા રીંગણા મળશે, એટલે બધાનો સ્વાદમાં થોડો થોડો ફેરફાર હોય. અને ભાઈ આ રીતે ઓળો બનાવવો બધાને પસંદ હોય, પણ અમુક સિટીમાં ભાઈ કાંઈ આ રીતની કાંઈ સગવડ ન હોય એટલે એને ભાઈ એની રીતે ગેસ ઉપર ઓળો શેકીને અને બનાવવો પડતો હોય. હંધાઈની પાસે આ સગવડ ન હોય વાડી ઘોડે, એટલે એ રીતે ન બનાવીએ કે બાકી બધાને આ વસ્તુ દેશી બધાને પસંદ હોય, પણ કોઈ કરી શકે ને કોઈ ન કરી શકે, આવું છે ભાઈ. આમાં રીંગણું એકદમ શેકાય અને ઘી જેવું હાઈ ક્લાસ થઈ જાય. હું આમાં જરાય કડક ન રે, કાંઈ નહીં, જે શેકાવવું જોવે એવું જ રીંગણું હાઈ ક્લાસ શેકાય આમાં. જો ભાઈ હવે તાપ બધો ઓલાઈ ગયો ને એક હરખો ભાઠો થઈ ગયો. હવે ભાઠામાં એટલો આ આપણને તા લાગે છે એટલે રીંગણા કેવા શેકાતા હોય તમે જોઈ શકો કે આપણે એકદમ હાવ ઘી જેવા રીંગણા થઈ જાય આમાં. જો આમાં દેખાય તમને, એટલે આવા ભાઠામાં જો રીંગણા ઘડીક રે અને ભાઈ ગેસ ઉપર ગમે એમ તો વરાળ જ લાગે, તમે જાળી મૂકીને જે શેકતા હો તો આવા શેકાય નહીં. હવે જોઈ લઈએ ભાઈ, જો શેકાઈ ગયા હોય તો કાઢી લઈએ, નહીતર પછી ઘડીક પાછા રવાઈ દેવું એટલે શેક કરી લઉં. રેડી થઈ ગયા છે તો હવે લઈ લઈએ. અને ગરમ બહુ છે એટલે છે ને વ્યવસ્થિત. હા, જો ભાઈ અડગી જાય શેપાઈ જાય એવા થઈ ગયા આ એકલા. જુઓ જો ભાઈ ગેટને અંદરથી આપણે જઈએ એટલે જો આ રીતની આપણે નદી દેખાય ને અત્યારે પાણી જો એટલે આપણે બગલા ભાઈ કોક કોક માછલી જાતી હોય તો પકડે ભાઈ. હવ હવનો ખોરાક હવ ગોતતા હોય અને આ પૃથ્વી ઉપર બધા જીવ છે તો બધા જીવનું ભરણ પોષણ ભગવાન કરે અને હવને જે જોતું હોય મળી રહે. જો ભાઈ બગલો તાપીને બેઠો ને, અને ભાઈ આ પાણીમાં બગલો બેઠો એની વાત કરી તો એક બીજી મને કોમેન્ટ યાદ આવી ગઈ. એક બેનને કોમેન્ટ એવી હતી કે ભાઈ ટ્રેક્ટરથી તમે ખેડતા હો તો બગલા એટલું બધું ટોળું શું કરતું હોય, પણ ખેતર ખેડતા હોય એટલે અંદર કાન ખજૂરા હોય, બીજી જીવાત હોય, કોઈક જીવડા અંદર કરી ગયેલા હોય, આપણે ખેડીએ એટલે જીવડા ભાગવા મળે અને બગલા ભાઈ વીણવા મળે. એટલે બગલા આટા મારતા હોય એના ખોરાક માટે આટા મારતા હોય અને સૃષ્ટિ રસી એને બધા માટે ખોરાક બનાવ્યો છે અને હવ હવ રીતે હવ ને ખોરાક મળી રહે. એટલે ભાઈ આમાં જ્યારે ટ્રેક્ટરથી ખેડાતું હોય ત્યારે બગલા આ હાટું આટા મારતા હોય. લો રીંગણા શેકાઈ ગયા, બહુ સરસ આ એકલા.
શું શેકાઈ ગયા? હું જો લસણ ફોલી નાખ્યું, ડુંગળી સાફ કરું છું.
હવે ભાઈ આટા પાસે શેકતા હતા એટલે તા લાગી ગયો, એટલે હવે ઘડીક આયા પવન ખાય અને પછી પાણી બાણી પીને અને પછી આપણે સૂર્યમુખીનો ક્યારો કરવાનો છે. અને સૂર્યમુખીના આપણે જે ઓલું વડલો ને આ બધું કર્યું ને કમ્પ્લીટ, તો એમાં બધા ખૂણામાં સૂર્યમુખી આપણે સાટી દેવા છે. એટલે જે ઉગે એ ઉગી જાય એ રીતનું, કારણ કે બીજ જૂનું છે એટલે સાટી દઈએ આ વખતે, એક એક બબે રોપવા નથી. એટલે હવે હું એ તૈયારી કરું અને ભાઈ તમે બનાવો ઓળો હાઈ ક્લાસ, બરોબર?
હા
રીંગણા શેકાઈ ગયા, હારો હારો મસ્તનો ધુંગારીને બનાવો એટલે એક ફરી. અને ભાઈ ધુંગારેલો ઓળો હોય ને હારે ઘી ને ગોળ હોય અને ભાઈ આ શાળાનો આવો પવન હોય એટલે ભાઈ એ જે બપોરા કરવા તમે બેઠો ને એનો જે આનંદ, વાહ ભાઈ વાહ, એમાં હું એનું વર્ણન ન થાય હો. કેમ?
હા, આપણે જો મેં લસણ ફોલી વાળ્યું અને ડુંગળી આપણે સાફ કરી વાળી છે. તો હવે આપણે લસણ ને એવું ખાંડી નાખીએ.
અને ભાઈ અત્યારે આમાં ટમેટું ન નાખતા, અત્યારે બધે ટમેટું ટમેટું થાય, પણ આજથી વર્ષો પહેલા મા અમારા બનાવતા તો ટમેટું વાડીમાં હોય તો ટમેટાના શાક બનાવતા, પણ એક કે બીજા શાકમાં ટમેટું નાખતા નહીં, આ મને ખબર છે. અને ટમેટું ક્યારે નખાતું કે ભાઈ તુરની દાળ અને ભાત બનાવ્યો હોય ત્યારે ટમેટું, લીલા મરચાં ને એવું સ્પેશિયલ હોય ને એ આમાં નાખવાનું, બાકી બીજા શાકમાં ટમેટું વપરાતું નહીં. પણ હવે વપરો એટલે આ આપણે જે ભરથું બનાવવાનું છે ટમેટા વગરનું બનાવજો ભાઈ.
હા, આપણે ટમેટા વિનાનું જ બનાવીએ છીએ ને.
હા, અને અત્યારે ભાઈ રસો કે ઓલી ગ્રેવી બનાવવા માટે આ તે ટમેટાનું ઓલા ઘોડે મિક્સરમાં કરે અને આ તે ને આ તે, તો ભાઈ આપણા ગુજરાતી જે કાઠિયાવાડી ખાણું છે તો આમાં આ રીતનો ટમેટાનો ઉપયોગ થતો જ નહીં. પણ હવે પંજાબીમાં આ રીતનું બનાવે એટલે આપણા ગુજરાતીમાં આ રીતનું રસો જાડો કરવા બધું કરવા મળ્યા, એમ જ છે ને?
હા, એમ જ ને.
હા, એમ. એટલે આવું હતું જ નહીં ભાઈ પહેલા.
અત્યારે બધું સવાણું ના તે બધું નાખે ને.
હા, અને મીડિયમ અને જોતા હોય એટલા મસાલા નાખીને તમે જે બનાવો રસોઈ, તો જે માનો કે આ રીંગણાનો ઓળો તો એનો સ્વાદ આવે, પણ હવે આમાં તમે ટમેટું જ એટલું બધું ઝાઝું નાખી દો અને બીજી વસ્તુ એટલી નાખી દો તો ભાઈ ટમેટાનો સ્વાદ થઈ જાય. રીંગણાનો ઓળો તો આપણે શું એનો મતલબ જ રહ્યો?
હમ.
હે, આખા રીંગણા બનાવે અંદર સવાણાથી માંડીને બધુંય, તો ભાઈ એ સ્વાદ સવાણાનો ને બીજાનો આવે છે.
હા.
તો સવાણાનું શાક બનાવવું જોઈએ, રીંગણાનું શું લેવા નામ દેવું આખા રીંગણા બનાવવા એમ? હે, આપણા બાપ દાદા વખતથી કોઈને સવાણું ભાળ્યું હતું પેલા?
રીંગણાનો સ્વાદ જ ન રે. નહીં.
હે, તો રીંગણા આખા રીંગણામાં સવાણું ક્યાં આવ્યું? પણ જે જેના સ્વાદ અને જેને ભાવતું હોય એ રીતનું બનાવે.
હમ.
હું તો આ જૂનું આવું ન બનતું એની વાત કરું, બરાબર ને?
અલગ અલગ. હા, એમ જ ને. એ તો હવ રીતે હવ બનાવતા હોય.
હા, એમ તો ભાઈ બનાવે અને ભાઈ હવ ખાવાનું ટેસ્ટી લાગે એવું બનાવવું તો જ જમાવટ થાય. એટલે હવ રીતે હવ બનાવજો ભાઈ, એમાં કાંઈ વાંધો નહીં.
હવે આપણે જો લસણ ને આદુ બે ખાંડી વાળ્યું છે. આમાં લસણ આપણે સળિયાતું નાખવાનું છે, કેમ કે ભરથામાં લસણ સળિયાતું હોય તો બહુ સ્વાદવાળું બને. અને હવે મોળી નાખીએ આપણે આ લીલી ડુંગળી, અને સાફ તો કરી નાખી છે આપણે.
હવે સૂર્યમુખીના બી આ ગયા વર્ષના જૂના છે. આ વર્ષે જે આપણે ઘેરો કર્યો એ પોપટ બધા ખાઈ ગયા, અને પહેલાં ઘેરો કર્યો એ પોપટ બધા ખાઈ ગયા, આપણને બી વધવા ન, એટલે આ બી જૂનું થઈ ગયું ને એટલે આપણે લાગત સાટી દેવું છે. અને આમાં જે આપણે સૂર્યમુખીના છોડ થાય કમ્પ્લેટ એટલે વાડી રળિયામણી લાગે, અને સૂર્યમુખીના છોડ હોય એટલે ભાઈ એનો સીન હાઈ ક્લાસ આવે. અને બાકી આમાં કોઈ આવક કે કમાણી કાંઈ નહીં, પણ પોપટ ખાઈને જલસા કરે હો. એટલે આ હાંધું થાય છે પોપટ હાટું, અને આપણું ભાઈ બગીચો રળિયામણો લાગે, અને ભાઈ પોપટ આવે તો એનાથી વધારે આનંદ થાય. એટલે આ સૂર્યમુખી આપણે વાવી છે, બરાબર.
આપણે જો ડુંગળી મોળાઈ ગઈ છે, આમાં થોડુંક આપણે પાણી નાખી દઈએ અને આપણે રીંગણા સાફ કરી નાખીએ પહેલાં.
તો રીંગણા ભાઈ આપણે બે સાફ થઈ ગયા છે અને હવે આપણે આ ડીટીયા હળવું હળવું લઈ લઈ અને આપણે જો આ રીતે શેકી એટલે રીંગણા બહુ સરસ શેકાઈ જાય. આપણે ગેસે શેક્યા હોય તો આવા ન શેકાય, પણ આપણે આ રીતે તાપમાં શેકવી એટલે બહુ સરસ બને ભડથું તે. ભાઈ કોક ભડથું કે કોક ઓળો કે. હવે આપણે આને સહેજ ઓલું કરીને જોઈ જોઈ કાંઈ છે નહીં ને અંદર, નકર શું છે કે આ ભડથાના રીંગણામાં ઓલા ઘોડે કાંક હોય જ તે, પણ આમાં કાંઈ લાગતું નથી. મસ્ત છે જુઓ. હવે આને આપણે આ રીતે ઝીણું ઝીણું કરી નાખી. હવે જો આ તો આપણે સરસ મજાનું ઝીણું થઈ ગયું છે, મસ્ત મજાનું માખણ જેવું જુઓ. તો હવે આપણે આને ઢાંકી દઈએ અને આપણે લીલા મરચાં નાખવાના છે, તો લીલા મરચાં લેવા જવાના છે આપણી વાડીમાં, તો એ પહેલાં લઈ આવી અને પછી આપણે કરીએ શરૂઆત. હવે આપણે લીલા મરચાં લઈ લઈ લેવા આવી ગયા છીએ, તો આપણે થોડાક લઈ લઈએ ભડથામાં જોવે એટલા. બસ આપણે એટલા તો થઈ રહે, પાછા જોવે તારે લઈ જઈએ, નકામાં ખોટા લઈ જઈને વાસી કરવાને, અને આ તીખાય બહુ હોય છે. હવે મરચાંને આપણે જરાક ધોઈ નાખીએ, કેમ કે ધોવા પડે, કાંક મચ્છી બેઠી હોય એ રીતે. બાકી આપણે દવા બવા કાંઈ છાંટતા નથી, દેશી ખાતરમાં જ બનાવેલું છે આપણે તો બધું. અને હવે આપણે ઝીણા ઝીણા મોળી નાખીએ આને. તો જો આપણે હવે બધી તૈયારી કરી નાખી છે અને ચૂલો જેગી વાળો છે અને તપેલી આપણે લીધી છે આજે, કેમ કે પાટિયામાં બનાવી તો આ ડુંગળી અને મસાલો બધો સોટી જાય એટલે આપણે તપેલી લઈ લીધી છે. તપેલી છે આપણે પિત્તળની અંદર કલી કરેલી છે અને બહાર આપણે ગારો લગાડ્યો છે. ગારો એટલે પાંખો બોલવામાં આવે. અમારે વારી ફેરી વારી ફેરી કહેવું પડે, કોકને ખબર હોય કોકને ન હોય, એટલે અમે આ રીતે તપેલીને કે પાંખો દઈએ એટલે અમારે બોલવું પડે. તો આ રીતનું છે. તો હવે આપણે તપેલી મૂકી દઈએ અને માલપા નાખી દઈએ આપણે તેલ. આમાં આપણે થોડીક હિંગ નાખવાની છે, બાકી બીજું કાંઈ નાખવાનું નથી. આપણે દેશી ટાઈપ જ બનાવવાનો છે ઓળો.
આપણે જો તેલ ગરમ થઈ ગયું છે, આ હિંગ જરાક નાખી દઈએ અને હવે નાખી દઈએ આપણે આ લીલા મરચાના કટકા. અને આ નાખી દઈએ લસણ અને આદુ. અને હવે નાખી દઈએ આપણે આ લીલી ડુંગળી મોળેલી. હવે જો આપણે ડુંગળી, લસણ, આદુ, લીલા મરચાં બહુ સરસ મજાનું સડી ગયું છે. હવે આપણે આમાં મસાલો નાખી દઈએ. આ મીઠું નાખી દઈએ થોડુંક અને થોડુંક ધાણા જીરું નાખી દઈએ અને હળદર. અને આમાં નાખવાનું છે આપણે કોરું મરચું, કેમ કે લસણ આવ્યું છે અને ડુંગળી છે લીલી, એટલે આમાં કોરું નાખવાનું છે. આપણે 2 ચમચી નાખી દઈએ, કેમ કે લીલો આવ્યું છે. લીલા મરચાં પાછા આપણે તીખા છે અને આ આપણે મરચું નાખ્યું એટલે મસ્ત તીખું બનાવવાનું છે ભડથું આપણે. હવે આપણે આ મસાલો નાખ્યો છે તો ઘડીક મસાલો પાકવા દઈએ.
જો હવે કેરામાં ખંપાળી લાગી ગઈ. હવે સૂર્યમુખી છે એ સાટી દઉં. હવે છેલ્લું બિયારણ એટલું રહેશે, જો ઉગી જાય તો આગળ બિયારણ થાય, નકર બિયારણ પાછું ગોતવું પડશે. પણ લગભગ તો બિયારણ પૂરતા ઉગી જ જાય, પોપટના ભાગ હોય ને.
હવે ઘડી ખા ખાય અને પછી બી છાંટી દો. હવે જો આપણે આ બી આ રીતે લઈને છાંટી જ દેવા છે ને પછી ખંપાળી ફેરવીને પાણી પાઈ દેવું છે. આમાં ભાઈ જો કાંઈ વિલાયતી ખાતર નાખ્યું નથી, કોઈ નહીં, પોપટ નહીં તે. આ સૂર્યમુખીના દાણા ખાવા માટે ઓર્ગેનિક મળવા જોવે. જેમ આપણે ખોરાક ઓર્ગેનિક એમ એને તે, કારણ કે પશુ પંખી નહીં તે જે દવા આ તે જે છાંટી હોય ખેતરમાં એ એને બહુ નુકસાન કરે છે. એટલે જ પશુ પંખીની સંખ્યા એવું અમુક ઘટતી હોય, એટલે એને તે સરખો ખોરાક ન મળતો હોય, એમાં થતું હોય, પંખી ઓછા થતા હોય. પણ આપણે ગમે એ પંખી આવે ગંધાઈને જમાવટ કરાવવાની છે અહીંયા. આમાં જો ઓછા ઉગશે તો તો વાંધો નહીં, પણ જો વધારે ઉગશે તો અમુક પાસે પાસે હશે એ આપણે ખેંચી લેવું, એટલે સરખા ઉગી જાય. આ રીતે ખંપાળી ફેરવી દેવાની એટલે બી બધા દટાઈ જાય. દટાના પછી આને પાણી મૂકી દેવાનું એટલે ઉગતું થાય. હું પણ પાણી અત્યારે આ ખંપાળી આપણે આમ ફેરવી દઈએ, બાકી પાણી હમણાં લાઇટ આવે એટલે પછી ગળકો મારી દઈએ. આ રીતનું કરવાનું છે ભાઈ. જો આ રીતે આપણે આ કેરો તૈયાર કરવાનો એટલે આ એકલા ઉગી જાય. અને ભાઈ ઉગે એટલે હવ જોવું અને ભાઈ કેમેરામાં સારું લાગશે, રળિયામણું લાગશે અને મજા આવશે. એટલે ભાઈ ઉગી જાય બી એટલે જમાવટ થાય. હું
હવે જો મસાલો આપણે સરસ પાકી ગયો છે, ડુંગળી બધું મસ્ત સડી ગયું છે, તો આપણે ઉતારી લઈએ. અને આપણે આ ઓળો નાખી દઈએ હવે અંદર.
અને આ રીતે આપણે મિક્સર કરી નાખીએ બધું. અને આને આપણે ઢુંગારવાનો છે, પણ પછી આપણે દેતવા થોડા ખારા થાય ને રોટલા બનાવી એટલે દેતવા સરસ બની જાય, એટલે પછી આપણે ઢુંગારવાનું રાખી. અને અત્યારે આપણે ઉતારી લીધું છે અને ઝાર બાજરીના રોટલા કરી નાખી. અને કોથમરી આપણે મોળેલી છે તો એ નાખી દઈએ. હવે આપણે રોટલા બનાવી નાખીએ. ઓળાઈને અરે ભાઈ ઝાર બાજરીના રોટલા આપણે ઝાર આમાં બાજરાની માલપા અડધો અડધ નાખીએ છીએ અને એ રીતે આપણે દળાવી છીએ. અને ગરમ ગરમ રોટલાને ઘી લગાડી દઈ. અને ગરમ ગરમ હોય એટલે જો તરત ઓગળવા મળે.
તો બની ગયા લગન રોટલા તો?
હા હો, રોટલા બની ગયા, ભરથું બની ગયું, પણ આપણે ભરથાને હવે ઢુંગારવાનું છે.
એમ હું તો ભાઈ હજર થઈ ગયો, કારણ કે ઓલું ક્યારામાં કમ્પ્લીટ કર્યું, સૂર્યમુખીના બે સાટ દીધા, પછી બેઠો પાછો ઘડીક, હજર થઈ ગયો.
હમ. એમ ને. હા. હા. હમ.
એટલે હમણાં કાંઈ પાછું કાંઈ કર્યું નહોતું ને, અને હવે
શિયાળામાં એવું જ થાય થોડુંક. તો હવે આપણે ભરથું ઢુંગારી વાળી આ વાટકીમાં આપણે દેતવા લઈ લઈએ. અને આની અંદર આપણે આ ડુંગળીનું ફોફું મૂકી દઈએ અને આ ભડથાની માલપા આ રીતે મૂકી દઈએ અને જરાક નાખી દઈએ આપણે ઘી. અને હવે આપણે ઢાંકી દઈએ. જો આને ઢુંગાર્યું કહેવાય. આ બહુ મસ્ત લાગે આ રીતે ઢુંગારેલું ભડથું.
અને હવે આપણે આ લીલી હળદર લાવ્યા છે તો એ થોડીક મોળી નાખી અને મારી પાસે લીંબુ ને મીઠું નાખી દઈ. અને આ રીતની શિયાળામાં લીલી હળદર, આંબા હળદર બહુ આવે અને શિયાળામાં ખાવામાં સારી.
અને હમણાં જે મેં વાત કરી કે હું જે કામ કરતો હતો અને જે મારા હવે હાથને એ ઘડીક દુખ છે, તો હવે જો આ બપોરે એમાં પછી આપણે આ હળદર ખાવામાં આવશે તો આ હાંધા દુખવામાં આ તે ઘણો આપણે જે કામમાં થાક લાગે એમાં ઘણામાં હળદર ઉપયોગી છે.
હા
એટલે હળદરના ખોરાકથી આ વસ્તુ ન થાય.
હા, હળદર બહુ સારી.
હા,
અને હવે આપણે આને ખોલી નાખી. જો હજી ધુવાડા નીકળે છે.
એટલે ધુંગારની સુગંધ તો બહુ સારી આવી. હું હે
મસ્ત સુગંધ આવે છે. ને આમે તે
હા, મારા બા અને મારા ગઢામાં બધા સાંભળી ગયા. હા, એ આવું બનાવતા ને.
મારા બાપાએ બહુ ઢુંગારતા ભડથું.
હા,
મારા બાપા ઢુંગાર્યા વિના ભડથું જ ન ખાતા.
એમ ને. અને ભાઈ ગામડામાં આ ભાઠામાં રીંગણા શેકે એટલે હાવ ઘી જેવા શેકાઈ જાય, એટલે એમાં મસાલો બનાવીને પછી એમાં ભરથાને કંઈ ગરમ ન કરવાનું હોય. પણ અત્યારે અમુક શું થાય કે ભાઈ કપાણના હિસાબે જે ઘરે બનાવતા હોય જાળીમાં આ તે શેકે તો અમુક ટકા રીંગણું શેકાણું ન હોય તો એને પછી મસાલો કરીને એમાં પાછું સડવા દે. એટલે ઘણા આ રીતે કરતા હોય, પણ હાસો ટેસ્ટ ભરથાનો આમાં આવે. અને ભરથું એટલે પહેલાં તાપમાં સરખું શેકાવા દેવું પડે તો જ તમને હાસો એનો ટેસ્ટ અને હાસો એનો સ્વાદ આવે. કેમ બરોબર ને એવું થાય ને?
હા, એ રીતે જ.
હા.
તો આપણે જો હળદરની શીરું નાની નાની કરી નાખી છે. હવે આપણે આમાં થોડુંક મીઠું નાખી દઈએ અને થોડુંક નાખી દઈએ લીંબુ. અને આ રીતે આપણે તાજે તાજી ખાવાની. અને આને આપણે એક બે દી રાખ્યું હોય તો રે, કેમ કે લીંબુ હોય મીઠું આવે. અને આને આપણે વઘારાય તે રાઈ જીરાથી બધો મસાલો નાખીને એ બહુ સરસ લાગે. બપોરાનું રંધાઈ ગયું છે. બપોરામાં જાણે સંગીતાબેનને કહી જો આપણે ઓળો બનાવી નાખ્યો છે સરસ મજાનો, તો જોઈ લેજો. અને લીલી હળદર મોળી છે, ઝાર બાજરીના રોટલા છે, ઘી સોપડેલા, ડુંગળી છે અને સાસ છે. ઘડી કરીને બપોરા કરવા બેસી જઈશું.
અને ભાઈ સંગીતાબેનનો દીકરો મુકુંદ હવે છઠ્ઠા ધોરણમાં ભણે છે અને એ આ વાડીનું જીવન, દેશી જીવન અને દેશી રસોઈ, આ વિડિયા એના જે લેસન થઈ જાય ને જે અનુકૂળતાના ટાઈમે વિડીયો જોતો હોય અને આ વિડિયા પસંદ કરે. હવે નાનું બાળક છઠ્ઠા ધોરણમાં ભણતું હોય એ આવા વિડિયા જોતા હોય તો એના જીવનમાં એના માટે આગળ જતા ઘણો એને લાભ થાય અને ઘણી શરીરમાં કે ભાઈ પ્રકૃતિનું આ તે બધું એને જાણકારી મળતી હોય. એટલે ભાઈ બાળક જો આવા વિડીયા જોતા હોય અને અમારા વિડીયા પસંદ કરતા હોય અને કોમેન્ટ લખીને કહેતા હોય કે ઓળો રોટલો બનાવજો, એટલે વાહ ભાઈ વાહ. અને હવે જો ભાઈ તમારી પસંદગીનો ઓળો રોટલો બનાવ્યો અને ભાઈ હવે મારે કામેથી આવ્યો અને ડાયરેક્ટ થાકી ગયો એટલે એમને બેસી ગયો છું, હાથ પગ ધોયા નથી. હવે હાથ પગ નહીં ધોઈ નાખું ત્યાં ટાઈમ થઈ જાય ને તૈયારી કરી નાખે. એટલે આજ બપોરામાં છે જમાવટ. એટલે ભાઈ મોઢામાં પાણી આવી જાય ઓળો રોટલો એટલે. તો હવે ટાઈમ ઝાઝો ન લઉં અને તાત્કાલિક હાથ પગ ધોઈને અને બપોરા કરવા બેસી જવું છે, એટલે થાય જમાવટ. અને ભાઈ આપણે મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.